હેલો લવરિયા, welcome to Shweta Jain Vlogs નામની યુટ્યુબ ચેનલમાં હું તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, સલામ વાલેકુમ. શું કરો છો, મજામાં ને? હા, તો મમ્મી બનાવે છે તુરિયાનું શાક.
તુરિયા સુધારી લીધા.
તુરિયા કા મમ્મી ભાવે તુરિયા?
હા, આને હારે રોટલી નહીં કરું પણ બાજરાનો રોટલો કરીશ.
પપ્પા સંસારમાં હતા ને તો તુરિયાનું શાક બહુ વાલું. જો કે અત્યારે શાક તો મળે જ છે એમને બી ગોચરી પાણી કા.
હા,
તુરિયા ભાવે? પછી પોચા પડે ને એટલે જ મેં કીધું તું હાલ આજે કરી નાખ.
આ તુરિયાનું શાક હાજા નરવા બહુ જ સારું.
અને જો અત્યારે હે ને મમ્મીએ તેલ નાખી દીધું અને ચોટલો લઈ લીધો. બપોરના વાસણ ઉટકવાના બાકી છે.
તડકાનું માથું દુખે ને તેલ નાખી લેજો. મેં મારા માથા ઓળી લીધું.
તુરિયાનું શાક, બાજરાનો રોટલો, ભાત અને ટમેટાની ચટણી અથવા ટામેટાનો સાંભાર.
કા કોથમરીની કરી નાખશો થોડીક તો થોડીક.
હા, હાલ આવો હો બધાય તુરિયાનું શાક જમવા. આજે આપણે તુરિયા.
ઘણે આ છાલનું છે ને એ લવરિયા ઓલું કરે લોટવાળું.
હું એમ કહેતી હતી કે આ ચા હે ને એ અમે બધું એકી હારે જ પોતા માર દે, જેટલો કચરો કાઢવો હોય ને રસોઈનો નાનથી કાઢ લે.
હા, પણ વારે ઘણા હું પોતા કરી તો બધે હારે પોતા મારી આઈને ચા પીને કામ મંડું કરવા. પછી હમણાં સરસ નાઈ લઈશ.
તો મેં મમ્મીને આપ્યો પાણીનો લોટો ભરીને, કળશો ભરીને.
કળશો આ કાળું ન પડે ને એટલે પાણી નાખ દો.
એ શું કરીશ એનું?
કાળું કાળું ન પડે.
બહુ ડાઈ.
અત્યારે વધારે કરી નાખું છું શાક, એટલે સાંજે ખીચડી હારે હાલે.
હા, ઈ કરો તમે.
હા, રાતના કોણ કરે? આ અડધું તુરિયું મૂકી દઈશ તો બગડશે ને કરતા આખે આખું કરી નાખું ને તો સાંજે ખીચડી હારે હાલે. તો સાંજે આપણે શાક કરવું નહીં, ભાખરી ને ખીચડી ને તુરિયાનું શાક સરસ થઈ જશે, તને કહું. અને એ જાડી જાડી છાસના બે ગ્લાસ જીરું નાખીને ઘટઘટાવી નાખશો.
હા હા,
સાંજે કરવું નહીં એટલે શાક, પણ અડધું મૂકી દેશે તો બગડી જશે. એટલે બે ટાઈમનું શાક થઈ જાય. કેટલાને બપોરનું શાક સાંજે હાલે?
કોમેન્ટ કરીને કહેજો.
હા,
ઘણા એવી રીતે જ કરકસર કરતા હોય.
સાંજે કરવું નહીં એટલે.
તુરિયા સુધારી લીધા, હવે મમ્મી બનાવે છે તુરિયાનું શાક.
તેલ છે નહીં,
તેલ અમે વાપરી છીએ સનફ્લાવર ઓઇલ. મેં ઓલી ગુલાબી લિપસ્ટિક બહુ મસ્ત જો, મેં એ જ કોઈ એવી લઈ લેવાય. આમ જોતો કેવી લાગે
મસ્ત લાગે છે, પણ ઓઠમાં કઈ ચોપડતું રેવાય હું તો ફાટે ને ફાટેલા ઓઠ ઉપર લિપસ્ટિક કેવી લાગે, ચોખ્ખું બધું બતાય.
હે ને, એટલે ફાટે નહીં.
હમણાંથી માથાનો દુખાવો થઈ ગયો હતો તો મમ્મીએ તેલ નાખી દીધું મને ચીપકાવીને, ચોટલો લઈ દીધો વાળીને, એટલે કાળા ભમર વાળ રે. હું તમને આગળ જતા બ્લોગમાં તેલની રેસીપી આપીશ. મમ્મી તુરિયાનું શાક બનાવવા નાખે છે બે ત્રણ પાવલા તેલ.
જૈન તુરિયાનું શાક.
હા, એ તો જૈન વાણિયા લોકો સાદું જ બનાવે ને, ડુંગળી લસણ વગરનું. સ્વામિનારાયણ લોકો હોય ને, સ્વામિનારાયણ ધર્મ પાળતા હોય એ લોકો બી ડુંગળી લસણ ના ખાતા હોય.
કરમ કર્યા છે ખરાબ, એટલે આ બધા ભટકાઈ ગયા છે. હવે કઈ ખારા કર્મો કરી લ્યો. દેર નણંદું કોઈ નો ભટકાય, ન બેનું તો હરામી ક્યારેય નો ભટકાય.
હગાવાલાએ અમારા ખોટું કરી નાખ્યું છે ને તો મમ્મીના આજીવન બળાપો રહી જ જાય, મને રહી જાય, પણ હું માંડ માંડ મારો મગજ શાંત કરતી રહીશ, સમજ્યા? એટલે તો અમે મંદિર રાખ્યું ઘરમાં. મંદિર બહુ સરસ મજાનું છે. આપણી આઈરે હગાવાલાએ રામઘાણી કરી હોય ને આપણા હૃદયમાં ઘા લાગી ગયા. હવે આ ઘા સહન નથી થતા મારા વાલા. એની વયસ ભૂલી જવાનું. આપણા ભગવાન છે, ચામુંડા માતાજી છે. હિંગ નાખે છે.
ખોલી પછી તૂટી નથી તૂટી.
બહુ મૈઠા માં દીકરી, એટલે હિંગની ડબ્બી તો ખુલી ગઈ. અને હવે જીરું નાખે છે,
જીરું, સેજ હિંગ,
પછી પાણીમાં પડાવેલા સુધારેલા તુરિયા,
તુરિયા. તુરિયાના શાકમાં પાણી ઓછું છૂટે, ના છૂટે એટલે પાણી ઓછું નાખવાનું. હવે બધોય મસાલો કરવાનો, જેમ કે હલ્દી પાવડર, મિર્ચ પાવડર, તીખું કરવું મજા આવે ખાવાની, અને ધનિયા પાવડર હલાવી નાખો. ઘણે આમાં લસણનો વઘાર કરે, પણ આપણે તો લસણ ખાતા નથી, એટલે આપણે લસણ ક્યારેય નહીં નાખવાનું, પાપ લાગે.
સિંધવ મીઠું.
સિંધા નમક,
જે ખાય છે એ તમ તારે ચાલુ રાખો, અમને કાંઈ નહીં, અમે અમે નથી ખાતા.
થોડું પાણી નાખ દો.
હવના ધર્મ અલગ છે, હવનું માનવું અલગ છે.
આ ભવે તો હરખો ધરમ કરીને બધું સમજી છી તો, એટલે બધા આવતા ભવે ભટકાય નહીં. ન દેર, ન નણંદુ, ન બેનું હરામી. દેર તો હજી હારો જ મનોજભાઈ, પણ આ છે ને બેનું હરામી છે. ટામેટું નાખી દેવાનું, બહુ મસ્ત થાય શાક. અને પછી થઈ જાય ને એટલે ઉપરથી કોથમરી ભભરાવી દેવાની. સેજ ખાંડ નાખું, ગળચટું કરું. ટમેટું નાખ્યું ને તો સેજ ખાંડ નાખું, ગળચટું થાય. સેજ પાણી નાખું, રસાવાળું કરું. બાજરાનો રોટલો કરીશ આની હારે, રસાવાળું સરસ થશે.
આની ઉપર પછી જો કેવું સરસ થયું જૈન શાક, જૈન.
બેનું એટલે મમ્મીની બેનું એટલે મારી માસ્યું એવી ગામમાં અફવા ફેલાવે કે સંસ્થામાં મીના અને શ્વેતાને લીધે આવવાનું બંધ થયું, તો એવું જ રાખજો. અને ત્યાં આવીને આપણે પાવર જ ઝીકાશે. એકાબીજા સીન સપાટા કર્યા હે, એકાબીજાને ચડાવ્યા છે કે આનિયાર નો બોલતી આનિયાર, બંધ જ થવું જોઈએ. હવે તો સંસ્થાની બધી દીકરીઓને સંસ્થાવાળા ટ્રસ્ટીને પ્રમુખે ઓળખી ગયા છે કે આ બધી બાધોળક્યું છે. છેલ્લા ત્રણ વર્ષ થયા ક્યાં કોઈને બોલાવ્યું સંસ્થામાં, હવે કોઈ દી ભેગ્યું જ નહીં કરે. હા, તમે બધું માફી માંગીને પગે પડી જાવ ને તોય તમને બોલાવશે જ નહીં. હારા હારા લુગડા પહેરીને અમને બડાવાની દેખાવાની કરતી હતી કા હાલો આવો ને, હવે અમને ક્યાં બતાવશો? સંસ્થાનું તો બંધ કરાયું આવવાનું મળવાનું. સ્નેહ મિલન, આવા સ્નેહ હોય ત્યાં તમે સ્નેહ મિલનમાં સ્નેહ કરવા આવો છો કે વેર રાખવા આવો છો?
ભાત ખાવા છે? ખાઈશ થોડા?
થોડાક મૂકી દે ભાત, થોડાક જ હો.
ખાઈશ ને? ખાજે હો.
હું તો બહુ રાજી થઈ. બીજી ઘણી દીકરીઓ છે, આમાં નામ ન બોલાય, એ રાજી થઈ. બધી અમુક સંસ્થાન દીકરીઓ મારી કોર છે, એને કીધું ખારું બંધ થયું શ્વેતા જવાનું. એકા બીજી એકા બીજીના વરના પાવર કરે ને પૈસાના પાવર કરે ને હું જ છું કઈ કેમ. અરે રાવણ જેવા રાવણનું અહંકાર નથી આયલું, તમે હું છો ખેતની મૂળી? અરે બધ્યું ને મને ને મમ્મીને રોજ વ્લોગમાં જોવાની, અમાર તમારા ડાસા જોવા જ નથી. અને અમને પૈસા મળે ને એટલે અમારે વ્લોગ ઉતારવા પડે, નહીં તો અમે નવર્યું નથી અમારા ડાચા જોવા, કે અમે તમને કહેત્યું નથી કે આવીને અમારા વ્લોગ જોવો. આ તો તમારથી રહેવાતું નથી કે શ્વેતાન મીના શું કરતી હશે, લાઈન હું જોઉં. અમે ગામને બતાવવા વ્લોગ ઉતારી છીએ કે અમે જો મા દીકરી કેમ રહી છીએ. હગાવાલા જોવે હે ને એટલે જ કમાણી વધારે છે, હગાવાલાની મહેનત છે. અમારે તો હવે તમને જોવાની જ નહીં ક્યાંય. કેવું સારું? ઓલા દર વર્ષે એકવાર સંસ્થામાં જોતી હતી ને તો અમારી અમને પારો ગુસ્સો ચડી જતો હતો. હવે ક્યાં આવશો બતાવવા? ભેગું થાવું સ્નેહ મિલનમાં, ત્યાં કોઈ સ્નેહ નથી કરતા. અને ભાણેજ ભત્રીજીની હાયું લીધી છે ને, આજ નહીં કાલ ભોગવવાનું જ છે. મેં તો બધાને કરમ ઉપર મૂકી દીધા, હું કોઈ નથી ભોગી શકતી. હું મારો નાનો કાકો હતો ને એને હું ન પોગી, પણ મારા નાના કાકાને અટેક આવ્યો. બોલો કેવું એને એના એને કેમ અટેક આવ્યો, મને ને મારા માને ન આવ્યો? એટલે મારા કાકા ભોગવું ને તો મારા માસી ભોગવશે. કેટલી ફૈબાઓ ભોગવે છે. એક ફૈબાનો અટેક આવ્યો, એક કાકાને આવ્યો.
બીજું ઘણું ફઈબા ભોગવેશ, પણ માર માર ખાનદાનનું નથી કેવું તમને. માર તો માર ખાનદાનનું જોઈ લીધું, હવે તમે બધું ભોગવો ને હું સાંભળું. શું કરસ મમ્મી?
આ મસાલી મેં કીધું લઈને જરાક લુઈ નાખું. રોજ રાંધતા હોય ને આમ બગડે, મન ન ગમે. મેં લાઈ ડબ્બી બબ્બી લુઈ નાખું. આવું બધું મને બહુ લુઈને રાખવું ગમે. આ સવાર આખું ભર્યું ને તો કીધું લાઈ લુઈ નાખું. સરસ મને આમ ઘઈ ઘઈને લુઈ નાખવાનું,
બસ
આ બધું લુઈ નાખવાનું. તો બધો કચરો હમણાં છે ને ભરી દઈશ, આમ લુઈને રખાય સરસ. કોક ખોલે ને તો આમ સારું લાગવું જોઈએ. આમ તો આમ સરસ મજાનું ઘસીને લોહી નાખવાનું.
સીટી વાઈ ગઈ તુરિયાન શાકની.
આમ સરસ લુઈ નાખ્યું, ચમકે એવું આમ ગોઠવી દેવાનું. અઠવાડિયે આ તુરિયાનું શાક થઈ થાય છે. આ છૂટા ભાત મૂકી દીધા છે, બાસમતી ભાત. આ દૂધ ગરમ થઈ ગયું છે, ઠરી ગયું હોય તો ફ્રીજમાં એને સપ્લાય કરો. છાશ થઈ ગઈ છે,
મા દીકરીનો ટાઈમ એવો કામમાં વયો જાય ને વાત ન પૂછો. ગેસની ધોવણી કરે છે, ધોવણી.
રસોઈ થઈ ગઈ, પછી ગેસ ધોઈ નાખવાનો.
સરસ ચમકાવ્યો.
હા, રોજ ધોવો પડે.
તો લવરિયાઓ મેં નાઈ નાઈ કરી લીધું છે અને ડ્રાય સ્ક્રીન માટેની મેં ક્રીમ બી લગાવી છે.
શાક જો
અમે જમવાનું આરંભ કરશું. શાક જોવો તુરિયાનું, આ હા હા, લાલ ચટાક, કેવું સરસ બનાવ્યું મમ્મી તે. તને મારે અન્નપૂર્ણા દેવી કેવી કે મમતાની મૂર્તિ કેવી, બધું માઈ માં હો, બીજા વન વગડાના વાહ.
બાજરાના રોટલા, ટમેટા, આ તુરિયાનું શાક, દહીંની ડબ્બી,
અને છાસ
ભાત,
આમ હલાવી લઉં. અને આ છે આરે બીજોરાનું કચ્છનું ફેમસ અથાણું, કચ્છના બીજોરાનું અથાણું પાછું બીજું મંગાવ્યું છે.
કચ્છનું બીજોરા
હાલો તુરિયાનું શાક, રોટલા, દહીં, પછી જો આ ફરસાણમાં સાઈડમાં થોડુંક થોડુંક ખાવું હોય તો એ પણ છે. આવી જાજો.
દેશી. ચાલો વારું પાણી કરવા, દેશી જમવાનું. કાલે હું રોટલા એ ડુબકા કઢી કરી, ડબકા કઢી બનાવીશ.
હે આવજો હો જમવા. અમે મા દીકરી બે જમી લઈ અને ભઈલો તો ટિફિન લઈને ગયો હોય એ નોકરીએ જમી લે. સાંજે રાતે ત્રણે ભેગા જમી, એને મોડું થઈ જાય આવતા, તો અમે મમ્મી દીકરી જમી લઈ.
રાધે રાધે. ચાલો વાળું પાણી કરવા.
આવો હો આવો, બધાય આવો.
Bye bye.
એને મમ્મીએ જમી લીધું તું. પછી અમે લોકો કલાક કલાક દોઢ દોઢ કલાક ક્યારેક બે કલાક સુઈ ગયા તા. બપોરે અહીંયા આખા બધા સુઈ જાય બિલ્ડિંગમાં, અમે સુઈ ગયા તા મમ્મી દીકરી. થોડોક રેસ્ટ કરી લેવાય, સવારના કામમાં મંડાણા હોય તો. ઉઠીને સીધી મેં ઉકાળી ચા. આવો મિત્રો બપોરની ચા પીવા. ચાની ભૂકીમાં જો તુલસીના પાન.
આદુ અદરક તુલસી વાળી ચા પીવા આવો. કેટલા લોકોને બપોરે સૂઈ જવાની ટેવ છે? મેં તો માથામાં તેલ નાખી લીધું, થોડુંક માથું ભારે લાગતું હતું તો સૂઈ ગઈ બપોરે. શાક તો કાલે લઈ આવ્યા હતા, એટલે આજ તો એવું લાગશે તો સાત એક વાગે જાશું કાં આદુ ને એવું લેવા. બાકી ચા પાણી પીને મારે થોડુંક એડિટિંગનું કામ છે. આ વ્લોગ મારે એડિટ કરવાનો, કોમ્પ્યુટરમાં થોડીક રીલ્સો મારે એડિટ કરવી છે, યુટ્યુબનું કામ હોય. કોમ્પ્યુટર બહુ મસ્ત છે મારું. આપણે જૂના બ્લોગમાં મૂકતા હતા ને એનાથી મોટું લીધું હો. જો અમારા ભાઈના રૂમમાં તડકો જો કેવો આવે છે, સૂર્યદેવ બહુ પ્રસન્ન છે, આખા ઘરમાં અજવાળા. જો કેવડું મોટું છે એલજી કંપનીનું કોમ્પ્યુટર. જો હું હતું ને તૂટી ગયું હતું અને મારા બેડરૂમમાંથી શિફ્ટ કરીને ભાઈના રૂમમાં લઈ લીધું કોમ્પ્યુટર. પછી એડિટિંગ કરીશ. ધીમું કરી આવું, ઉકળે ને ત્યાં મારો રૂમ બતાવું તમને. મમ્મી ઝૂલે બેઠી છે, મમ્મી માળા ફેરવે છે. માળા ઉંમર થાય તો માળા ફેરવવી પડે ને. ભગવાનનું નામ લેવાની કોઈ ઉંમર નથી હોતી, પણ નામ લેવાય. હવે આ મંદિર છે મારું, કેટલું મસ્ત છે, જોયું? રૂમ છે, કપડા હોંકેલવાના છે, અહીંયા આટલું અજવાળું રે, જોયું? સરસ. હમણાં તો એટલી બધી ગરમી નથી કે એસી કરવી પડે, એટલી ગરમી પડે ને તો એસી કરશું. આખું એટલું અજવાળા અજવાળા છે ને રૂમમાં. બિલ્ડિંગમાં અમુક સાઈડને ફ્લેટમાં અજવાળા હોય, અમુક સાઈડના ફ્લેટમાં અંધારા હોય. અમારે આ સાઈડના ફ્લેટમાં બહુ જ અંધારા, અંધારા નહીં સોરી, અજવાળા છે, અજવાળા છે. બોલવામાં મિસ્ટેક. ચા આપણી ઉકળી ગઈ છે, સરસ રીતે દૂધ નાખી દઈ. પમદી છે ને આ માટલું જો કેવું સરસ છે, ઠંડુ પાણી રેવો, ડિઝાઇન વાળું છે. મેં તો પરમ દિવસે સાકરટેટી ને તરબૂચ ખાધું ને તો મને ઉલટી જ થઈ ગઈ, તો મેં ન ખાધું. હવે હું સાકરટેટી ને તરબૂચ ક્યારેય નહીં ખાઉં, મને નથી ભાવતા. મને વિટામિન સી મળે ને એવા ખાટા ફ્રૂટ જ ભાવે. દ્રાક્ષ, પછી સંતરા, મોસંબી, કેળા, લીચી, કીવી. મને સાકરટેટી એ નથી ભાવતા, બિલકુલ નથી ભાવતી, હું લાવીશ નહીં. હાલો ચા પીવા આવો હો, ચા પીવા. ફાઇનલી આપણી ચા બની ગઈ છે. મમ્મીના હાથમાં છે મેંદાન પૂરીનો ડબ્બો. આમાં સેવ મમરાન ચેવડો મમ્મીએ બનાવ્યો છે, સરસ મજાનો પૌવા વાળો. આવો બધા ખાવા માટે. જનરલી બપોર વચારે અમે ચા ન પીવી, અમે ફ્રૂટ જ ખાઈ, પણ ફ્રૂટ આજે થઈ રહ્યું છે, લઈ આવશું અમે સાંજે.
ખાલી દ્રાક્ષ જ પડી.
ખાલી દ્રાક્ષ જ પડી છે ને મેં ન કીધું કે તરબૂચ ને સાકરટેટી પડી હતી ને એ મેં જવા દીધી, મને ઉલટી થાય છે.
આજ ઉઠીને છીપવું ઉપર છીકવું આવે.
આટલા ચા પીધી, નહીં તો ચા નો હારી બહુ. સવારે એક જ ટાઈમ અમે પીવી. ફ્રૂટ ખાવાનું અને રાત્રે તો હાવ ઓછું જમી મા દીકરી, ખીચડી કે એવું કઈ, એટલે પચી જાય. તો આવો બધા ચા પાણી પીવા.
પૂરી અડધી જ આપીશ.
ના, બધાને આખી પૂરી મળશે. ચા બધાનો અડધો કપ, કેમ કે ચા નો હારી. રાજકોટમાં બહુ ફેમસ જગ્યાએથી અમે લાવ્યા છીએ. શું લાવ્યા છીએ?
ફરસાણ.
ફરસાણ. આવો હો, જે પણ મારા ઘરે આવશે ને રેવા રોકાવા, હું જે ખાતી હશ ને એને ખવડાવીશ. એમ નહીં કે તમને કઈ ઘટવા દઉં. શ્વેતાના ઘરના આંગણે દુશ્મન નહીં છે ને, આવકારો મીઠો છે.
બેનું સિવાય.
હા, અમારી માસીઓ સિવાય. માસીઓ એ ક્યારે આવવાનું નહીં. એક અમાર મમતા માસી હારા છે, બીજા કેટલા માસી બનાવ્યા છે મેં. સંસ્થામાંથી ઘણી બધી દીકરીઓ આજે અમારા બોલે છે, સંબંધે રાખે છે, આવે ને જાય છે. તો કોઈને ન ગમતું હોય ને તો એની આંખમાં બે બે કિલો મરચું નાખી દે.
સીઝન આવી ગઈ.
સીઝન આવી ગઈ છે મરચાની હો. અમારા ઘણી સંસ્થાની બેનું દીકરીઓ બોલે છે, પણ અમારી માસીઓ જ બોલતી નથી ને અમારે એનું કામેય નથી. એટલે હવે તો સંસ્થા ભેગું નથી થવાનું, નહીં તો તમે ચડાવો આના ન બોલતા આનિયાર. ને બધાને સમજાઈ દીધું કે ચડાવે ને તોય તમારે માનવા નહીં ને અમારે બોલવાનું જ. અત્યારે બેનું ન કામમાં આવે, પારકીયું કામમાં આવે
સાચી વાત.
હો. એટલે કોઈ માથાકૂટ કરવાની જરૂર નથી. કોણે બે ભાયડા કર્યા, કોણે ચાર કર્યા, આપણે આપણા ઘરનું જોવો, આપણે કેવા છીએ ઈ જોવો.
હમ.
મને કોઈ નાત જાત પ્રત્યે કાંઈ નથી, જે મારું રાખશે ને એ મારા.
લીલુડી કાયરી.
નહીં, માણા હાથ શરીરથી કાળા હોય પણ આત્માથી આટલા કાળા તો ઈ
હમ. કાયરી ગોદાયડી.
એક તો અમારી યારે મમતા માસી બોલે તો મુંબઈ વાળી માસી કે, રીટા માસી કે મમતાને તમાર ઘરે ન આવવા દેતા કે છપ્પર પગી છે કે તમાર ઘરનું ધનોત પનોત થાય. એ બેન, તું છપ્પર પગી હઈશ, કોઈને ન કહેવાય. ઈ મમતા માસી અમારા ઘરે કેટલી વાર આવી ગયા ને કેટલી વાર વયા ગયા, એના આવ્યા પછી જ અમે ક્રેટા ગાડીએ લીધી. ઈ છપ્પર પગી બાઈ નથી.
તું જો.
તું છો. અમિત્યાની ગાડીમાં બેઠી હતી તો અમિત્યાની ગાડીનો ભોકો આગળથી બોલાવી દીધો હતો. મમતા માસીનું હૃદય એટલું સાફ છે ને કે હું એમ કહું કે માસી તમારા જેવા મારા એકોય માસી નથી, તમે અમારું આટલું રાખો. હું અમીરી ગરીબી નથી જોતી, લોકોનું હૃદય ને દિલ સાફ જોઈને સંબંધ બાંધું છું. એના આવ્યા પછી અમે ક્રેટા ગાડી લીધી. જોઈ છપ્પર પગી હોત બાઈ, તું કેસ કે છપ્પર પગી છે, તો અમે મોટી ગાડી હું કામ લીધી નાની દઈને?
તું કેવી છો ઈ કે ને?
હા, મમ્મી પૂછે છે કે તું કેવી છો રીટા? આપણે આપણા ભાણાની માખી ઉડાડાય પછી ઓલા ઓલીની કરાય બિચારીની.
એને બહુ ચડાવી હતી હિના માસી, આના નો બોલતી આમ તેમ, તોય બાઈ બોલે સમારા રે.
હિના માસી ને કાંઈ ગોદાયની.
અમે એને બે રૂપિયા દહીં નથી દેતા કે આલ્યો મમતા માસી અમારા પૈસા તમે વાપરો, અમે તમને ખૂબ રેખડા ફેરવાવ્યા, કિશનના પૈસા વાપરા, તમે હું અમને હલ્લા મારી દીધું. એ જે તે વખતે અમે આટલું મમતા માસીનું રાખ્યું હોત ને, હવે તો અત્યારે કિશન નથી તો અમારા પગ ધોઈને પાણી પીવત મમતા માસી. એટલું એનું હૃદય ચોખ્ખું છે. એની દીકરી સિમરન ઈ એનું એટલું ધ્યાન રાખે છે, આપણી દીકરી અંજલિની જેમ નથી. અહીં જોજો આવીને મમતાનું ધ્યાન કેવું સિમરન રાખે છે, અંજલિની જેમ નથી. અંજલિ એનું જ પોતાનું હાજુ કરવા વાળી બાઈ છે. હજી તો વાહે કરમ ભોગવવાના છે. હા, તમે એમ કયો માસી કે હું ઘરનું બનાવેલું ખાઉં છું એટલે મારી કોઈ દી નળી બ્લોક ન થાય, હું કોઈ દી માંદી ન પડું, પણ કરમ છે ને કરમ એ કોઈને નથી છોડવાનું.
મોટી બેન ને રોવડાવી તે
મોટી બેનને રોવડાવી ને મોટી બેનની દીકરી હગી ભાણકીને રોવડાવી. સિમરનને એવા સપના બતાવ્યા હતા કે તું મુંબઈ આવજે મુંબઈ. એ છોકરી એટલી રોઈ હતી મારી જેમ.
તારું રિટર્ન તારું મેં કેટલું કેટલું કર્યું તે મને ક્યાંય નહીં રાખ્યું.
આ મારો ને મારી માનો બળાપો બોલે કે જો અમે કેટલું કેટલું એનું રાખ્યું ને તોય બાઈનું પાણી ન હલે. એવું નથી કે ઘરનું બનાવીને ખાવ એટલે તમારા શરીરમાં એક રોગે નહીં આવે. તો આપણે ભેગા જ છીએ. હાલો, અમે તો આજીવન બ્લોગ ઉતારવાના છે, અમારો ધંધો જ યુટ્યુબ વિડીયોનો. તમે જોજો અમને એટેક આવે છે કે તમને આવે છે? તમારું હું ભગવાને લખ્યું હોય તમને ખબર. ઘરનું જ હું ચોખ્ખું બનાવેલું ખાવ ને બહારના તેલ ના ખાવ એટલે અમને કઈ ન થાય. એવું કોઈ નથી. ભોગવવું તો અનિલ અંબાણીના દીકરાને અનંત અંબાણી નહીં પડ્યું, હું એને પાસે પૈસા નહીં હોય.
આ તો અમારા આ યુટ્યુબ નું એનો બિઝનેસ છે ને એટલે, નકર તો અમે તમારા મોઢું અમે નો બતાવી.
આ તો અમારે યુટ્યુબનો ને એનો ધંધો છે, સામે આવવાનો, વિડીયો બનાવવાનો, નહીં તો અમે તમને અમારું મોઢું ન બતાવી. અમા દીકરી એવી રીતે લાપતા થઈને રહી ઘરમાં પૂરાઈ. પણ અમારી મજબૂરી છે કે અમે વિડીયો બનાવી કામીએ તો અહીં અમે ખાઈ. અમા અમને તમારે જેમ હુવાના ધંધા નથી આવડતા, એટલે અમારે આખા ગામને કેવું પડે ચેનલ જોવો, વિડીયા જોવો, સબસ્ક્રાઇબ કરો. અમને હુવાનું નથી આવતું, કેમ કે અમારે પાછળથી કરમ નથી ભોગવવા. એટલા એટલા કીડા પડે, ક્યાં પડે? ગાંડમાં. ઘરનું ખાતા હોય. બ્લોગ તમને કેવો લાગ્યો દોસ્તો? યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. હાલો ફટાફટ અમારે માર્કેટ જવું છે આદુની લેવા, થોડીક વાર રહીને એડિટિંગ કરીને. Bye. Channel like, share, subscribe કરો.